નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ દિલની વાર્તાઓમાં. આજે આપણે વાત કરવાના છીએ પોપટની. એક હતો પોપટ. પોપટ બહુ જ ભલો અને ડાહ્યો હતો. એક દિવસ પોપટની એની મા કહે, ભાઈ તું કમાવા તો જા. પોપટ તો ઠીક કહીને કમાવા ચાલ્યો ગયો. ચાલતા ચાલતા ખૂબ દૂર ગયો. ત્યાં એક મોટો સરોવર આવ્યો. સરોવરની પાળે એક મજાનો આંબો હતો. તેના ઉપર પોપટ બેઠો. આંબે કાચી અને પાકી ઘણી બધી કેરીઓ આવેલી. પોપટ કેરીઓ ખાય, આંબા ડાળે હિંચકે હિંચકે ને ટહુકા કરે. ત્યાંથી એક ગાયનો ગોવાળ નીકળ્યો. પોપટ ગાયના ગોવાળને કહે, એ ભાઈ ગોવાળના, ગાયોના ગોવાળ, ગાયોના ગોવાળ, મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે. અને ગોવાળ કહે, બાપુ આ ગાયો રેઢી મૂકીને હું તારી બાને ક્યાં કહેવા જાઉં? તારે જોઈતું હોય તો આમાંથી એક સારી મજાની ગાય લઈ લે. પોપટ તો એક ગાય લીધી અને આંબાના થડે બાંધી દીધી. થોડી વાર થઈ ત્યાંથી ભેંસોનો ગોવાળ નીકળ્યો. પોપટ ભેંસોના ગોવાળને જોઈને કહે, એ ભાઈ ભેંસોના ગોવાળ, મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે. ભેંસોનો ગોવાળ કહે, બાપુ મારાથી તો કહેવા નહીં જવાય, તારે જોઈએ તો આમાંથી એક પાડીવાળી ભેંસ લઈ લે. પોપટ તો એક સારી મજાની ભેંસ લીધી અને આંબાના થડે બાંધી દીધી. થોડી વાર થઈ ત્યાંથી એક બકરાનો ગોવાળ નીકળ્યો. પોપટ બકરાના ગોવાળને જોઈને કહે, એ ભાઈ બકરાના ગોવાળ, બકરાના ગોવાળ, મારી માને એટલું કહેજે કે પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે. બકરાનો ગોવાળ કહે, અરે બાપુ, આ બકરા રેઢા મૂકીને મારાથી તારી માને કહેવા નહીં જવાય, તારે જોઈએ તો બે ચાર બકરા લઈ લે. પોપટે તો બે ચાર રૂપાળા બકરા લીધા અને આંબાના થડે બાંધી દીધા. વળી ત્યાંથી ઘેટાનો ગોવાળ નીકળ્યો. ઘેટાના ગોવાળે પોપટને ચાર પાંચ ઘેટા આપ્યા. પછી ત્યાંથી ઘોડાનો ગોવાળ, હાથીનો ગોવાળ એક પછી એક નીકળવા લાગ્યા અને ઘોડાના ગોવાળે પોપટને ઘોડો આપ્યો, હાથીના ગોવાળે એક હાથી આપ્યો, એમ બધાએ આપતા ગયા. પછી પોપટ તો ગાય, ભેંસ, બકરા, ઘેટા, હાથી બધાને લઈને એક મોટા શહેરમાં આવ્યો. બધાને વેચી નાખ્યા એટલે એણે તો ઘણા રૂપિયા મળ્યા. થોડાક રૂપિયાનું એણે સોનું રૂપું લીધું ને તેના ઘરેણાં ઘડાવ્યા. પછી એણે ઘરેણાં નાકમાં, કાનમાં, ચોંચમાં પહેર્યા. બીજા રૂપિયાને પોંખમાં અને ચોંચમાં ભર્યા. પછી પોપટભાઈ ઘરે તરફ આવવા લાગ્યા. આવતા આવતા મોડી રાત થઈ ગઈ હતી. બકરાનો ગોવાળ ઊંઘી ગયા, બધા ઊંઘી ગયા હતા અને ઘરના પણ બધા ઊંઘી ગયા હતા. પોપટ તો સોકલ ખખડાવીને માને સાદ કરે અને કહે, માં, બારણું ઉઘાડો, પાથરણા પથરાવો અને ઢોલીડા વગડાવો, શરણાઈઓ વગડાવો, પોપટભાઈ ભોંક ખંખેરે. અને મા બિચારી આખો દિવસ ઘરનું કામ કરીને બહુ થાકી ગઈ હતી. કોણ આવ્યું છે એને બરાબર સમજાયું નહીં. એને થયું કે કોઈ ચોર આવ્યો હશે ને ખોટું ખોટું બોલતો હશે. એણે તો બારણા ઉઘાડ્યા નહીં. પછી પોપટ કાકીને ઘેર ગયો અને કાકીને કહે, કાકી કાકી, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલીડા વગડાવો અને શરણાઈઓ વગડાવો અને પોપટભાઈ ભાંગ ખંખેરે. કાકીએ તો સૂતા સૂતા જ સંભળાવી દીધું, અત્યારે અડધી રાતે કોણ બારણા ઉઘાડતું નથી, આવવું હોય તો સવારે આવજે. પછી પોપટને પોતાની બહેનને ઘેર ગયો. જઈને કહે, બહેન બહેન, બારણા ઉઘાડાવો, પાથરણા પથરાવો, ઢોલીડા વગડાવો અને શરણાઈઓ વગડાવો, કારણ પોપટભાઈ પાંખ ખંખેરશે. બહેન કહે, અત્યારે કાળી રાતે તો મારો ભાઈ ક્યાંથી હોય, ભાગી જા, તું કોઈ ચોર લાગે છે. પછી પોપટ તો માસી ફોઈના ઘરે ગયા. બધા સગાવાલાના ઘરે ગયા, કોઈએ પણ બારણા ન ઉઘાડ્યા. છેવટે પોપટને એની મોટી બહેનને ત્યાં ગયો. એની મોટી બા એને ખૂબ વહાલ કરતા હતા. મોટી બાએ તો તરત જ પોપટનો સ્વાદ ઓળખ્યો. તે કહે, આવી ગયો મારો દીકરો, આ આવી, લે બારણું ઉઘાડો છું બાપુ. પછી બારણું ઉઘાડ્યા એટલે પોપટભાઈ અંદર ગયા અને મોટી બાને પગે લાગ્યા. મોટી બાએ એના વારણા લીધા. પછી તો મોટી બાએ પોપટને માથે માટે પાથરણા પથરાવ્યા, ઢોલીડાના ઢોલ વગડાવ્યા ને ઉપર સુંવાળા સુંવાળા ગાદલા પથરાવ્યા. પછી કહે, દીકરા જરા અહીં બેસજે હો, હું હમણાં શરણાઈવાળાને બોલાવું છું. મોટી બા તરત 3-4 શરણાઈવાળાને બોલાવીને આવ્યા. શરણાઈઓ વાગતી થઈ. પોપટભાઈ તો ખુશ થઈ ગયા અને પોંખમાંથી ચાંચમાંથી રૂપિયા ખંખેરવા લાગ્યા. થોડી વારમાં તો આખું ઘર રૂપિયાથી ભરાઈ ગયું. પોપટભાઈ આટલા બધા રૂપિયા કમાઈને આવ્યા છે એ જોઈ મોટી બા પણ ખૂબ રાજી રાજી થઈ ગયા. શરણાઈ સાંભળતા સાંભળતા પોપટભાઈને ઊંઘ આવી ગઈ. સવારે ઉઠીને મોટી બાએ પોપટભાઈની માને બોલાવીને પોપટભાઈના રૂપિયા ઘરેણાં એને આપી દીધા. અને પોપટભાઈને જવાનું પણ મન ન હતું, પણ પરાણે માન સાથે એને ઘેર મોકલી દેવામાં આવ્યા. તો મિત્રો, આ વાર્તા ગમી હોય તો લાઈક કરો અને અમારી શેર કરો આ વાર્તાને. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અમારી નવી નવી વાર્તાઓની નોટિફિકેશન મળતી રહે. જય હિન્દ, જય ભારત, જય મોગલ, જય સિયારામ.